એવું કહે છે ને સંતો, આપણે ગણવી નથી, પણ 84 લાખ યોનીમાં પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય મને કયો, અને માણાનું ભરાતું હોય મને કહો. ભરાય છે કોઈને? હજી કરી લઉં, હજી કરી લઉં, પછી આ લઈને જાવું તારે. આજ કે કાલે આટલા પૈસા હતા, આજ આટલા થયા, કાલે આટલા હતા ને આજ આટલા થયા, એટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, કાલ તારા શ્વાસા એટલા હતા ને એટલા ઘટ્યા, ગણવાના છે, ગણીને પૈસા ગણીને આમ નામ મરી જાય. અરે ગંગા સતીનો હિસાબ છે 21,600 શ્વાસા. મારા રામ તમે જોજો, ભજનની બાપુ વ્યાખ્યા હોય, 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. બધા બેઠા છો ને, ગણવા હોય તો ગણી જુઓ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે હળીએ સીડ્યા છો, ચા જાવું. અમે તો રાતે ગાડી લઈને જાય ને, આ પ્રોગ્રામ પતન પછી જાય ને, બાપુને કહું ધ્યાન રાખજો, આમ એ હાલ્યા જતો હોય આમ એ હાલ્યા જતો, આપણે અંદર કે ચીનપા જાય, જો એકાદું હડબેટે ચડ્યો ને તો આપણી ભક્તિ થઈ જાય. મેં કીધું પૂરી. અરે શું બાપુ, મારી તો ભલામણ એક જ હોય કે તમે જે કરતા હોય આ બધું કરજો, એમાં મારી કોઈ ના નથી. પણ બાપુ એક મેઇન મુદ્દો તમને કહું, માને ને બાપને બાપુ હરખી રીતે જાળવજો. કોઈ દી જિંદગીમાં તમારે દી મોળો ન ઉગે, આપણી ગેરંટી. આ ધરતી ઉપર જો જીવતા જાગતા ભગવાન કયો, માતાજી કયો, પિતાજી કયો, જે કયો ઈ તમારી માન તમારો બાપ જ છે, લખી લેજો. એને જો સુખ શાંતિ આપશો ને જિંદગીમાં કોઈ દી બાપુ તમારો મોળો દી ન ઉગે, આપણી ગેરંટી. આ મારા અનુભવની વાત કરું, મેં આખી જિંદગીમાં બાપુ સારું કામ કંઈ કર્યું જ નથી. જેસલ કરતા મારો ઇતિહાસ ખરાબ છે. હા, આપણે ધોકા સિવાય આપણી બજારે કોઈ માગણ ન આવે, સાધુ તો શીનો આવે જ તે. બધા એમ જ કે આઈન પાસે ઓલો કપાતર રહે છે, એન પાનો જવાય. પણ બાપુ મારું કામ થઈ ગયું, મારા મા બાપની મેં સેવા કરીને એટલે જ આ કામ થયું. બાકી આપણે જિંદગીમાં કોઈને પગે નથી લાગ્યા, સીતારામે નથી કીધું, મંદિરે નથી ગયો ને કોઈને દહની નોટે નથી આપી. પગે માને ને બાપને ભલે ભેખ છે એમાં, અમારા ગુરુ મહારાજ કહેતા ભેખ છે એમાં ભગવાન છે, સાધુ સંત છે એ ભગવાન છે 100%. બાકી કરોડપતિના દીકરા હોય તો આપણે અહીંયા જ્યાં કોથળા નાખી જાય તેને પગે લાગુ, પગે પગે લગાતું અહીંયા લગાય, જ્યાં અહીંયા નો ટીંગી જવાય. અને પાછા આપણે પગે લાગો ને તો આમ તાકી જાય, અરે પછી તને લાગવી છે ઘડીક આમ માથે હાથ તો મૂક.
કાંઈ છે નહીં રામ, બધો આડંબર છે. મજા કરવાની, આનંદ કરો બાપુ, હળવા ફૂલ થઈને રહ્યો, કાંઈ કરવાની જરૂર જ નથી. મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને ભાઈઓ કુટુંબમાં એકતા રાખો. બસ, આ બધી વગર પૈસાની દવા સુખી થવાની. બાકી તો આ તમે કરતા હોય ને આમાં તમે કંઈક આપતા હોય ને એ તમારું ભગીરથ કાર્ય છે 100%. પણ મા બાપને દુખી કરીને આવા માંડવા નાખશો ને આનું બાપુ ફળ બળ તમને મળે નહીં, એ આપણી ગેરંટી. મા બાપને દુખી કરી અને તમે કરોડો રૂપિયાના દાન કરો, હું એમ કહું ક્યાંય ચોપડે ચડે નહીં. એક આપણી ગેરંટી એટલે ગેરંટી. મહાન બાપ જેવા બાપુ ભગવાન આ દુનિયા મને આ ભણતર વધ્યા પછી આપણે જોઈ તો સારું એમ થાય, કેટલા ઘણી ઘણી જગ્યાએ અમે જોઈ, એક બટકું રોટલા હાટું મા બાપને જો વલખા મારવા પડતા હોય, વિચાર તો કરો ક્યાં જાય મા બાપ, જાય ક્યાં? શરીર સાથ ન આપે, દીકરા સાથ ન આપે તો એને આ દે બીજાને અહીંયા જવા ન દે, અમારી આબરૂ જાય. આબરૂના દીકરા તો તારા માન તારા બાપા છે, તારા રોટલો તાર નો દેવો જોઈએ. એમને પાછી આબરૂની એ બહુ પડી હોય. જેવા હોય એવા બાપુ માને ને બાપને જાળવજો. બાકી હું ક્યાંય કોઈને કાંઈ ભલામણ નથી કરતો, મંદિર બંધાવો મૂર્તિઓ કરવું એ કરજો. બાકી આ એક મારી ભલામણ છે, હું તો હાથ જોડીને બધાને કહું છું કે આટલું તમે કાર્ય કરજો મા બાપને. અને તમે એક મહિનો નો સેવા કરતા હોય ને તો એક મહિનો બાપુ સેવા કરીને અખતરો કરો, તમને જો એવું લાગે કે ના ના કરવા જેવું છે તો કરજો. અરે હું તો અહીંયા સુધીની વાત કરું, સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું થઈને તમારા મા બાપને કોકની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા મારા રામ, કે મારા છોકરાને મારતા નહીં, મારા છોકરાને છોડી દ્યો ને તમારા હાટું તમારા મા બાપને કગરવા ન જવું પડે, કોઈ દી જિંદગીમાં એવો ધંધો ન કરતા. મા બાપ જેવા ભગવાન ભગવાન આ દુનિયામાં બાપુ છે ને, બધું જેમ હાલે છે એમ હાલે છે, બાકી કાંઈ છે નહીં બાપુ. સમર્પણ માનું ને બાપનું છે. એટલા માટે આ બેનું છે ને, એમણે બેનુંને ખાસ કહું કે તમે આ દુનિયા તમે જ્યાં જ્યાં તમારે ઇતિહાસ ખોલવાની છૂટ, હું કઈ એટલો બધો જો આ પહેલી વાત એક તમને એ કહી દઉં કે આપણે વેદ શાસ્ત્ર પુરાણ કાંઈ વાંચ્યું નથી. આપણું મેં હમણાં કીધું એમ ડીંગો ડીંગ હાલી ગયું અને હાલે છે. આ મેં કીધું એમ આ 8-10 દીથી આમ નામ છે અને હાલે છે, અને જ્યાં સુધી લડાય ત્યાં લડવાનું છે. પણ આ મારા અમુક અનુભવ બોલે છે. બાકી રામ વનમાં ગયા હતા એ દુનિયા કહે છે એટલે હું કહું છું. બાકી રામ વનમાં ગયા હતા હું અહીંયા નહોતો, હાસું લાગે તો હા, ન હાસું લાગે તો ખોટું. બરોબર? આ આપણે કોઈ પુરાવો છે નહીં આપણી પાસે, કોઈ ફોન બોન ન કરતા, કોઈ કોમેન્ટ બોમેન્ટ એવી ન કરતા. આ તમને સારું લાગે રાખવાનું, બાકી પડ્યું રવા દેવાનું. હું આખો ખોટો છું, મારી પાસે વાતો છે ની હાસી હોય.
500 રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવ્યો હોય ને એ 500ના ભાવના જ હોય, પણ એને કાઢી નખાય, દળાય નહીં ભેગા ભેગા દળાવો દાંત પડી જાય. એટલે આમાં તો એવું કાંકરા આવશે એ પડ્યા રહેવા દેવાના. કારણ કે અમે તો જ્યાં જાય ને આ પાછા કે બધા આપણને એમ થાય બધા થીર થઈ જાય, પણ આમાં બે ચાર અમારી ચા ભૂલ આવે એ હાટું બેઠા હોય. એટલે હું તો પહેલાથી જ કહું ભાઈ આપણી પાસે છે ને એ તમને સારું લાગે રાખવાનું. હું તો આમાં ખોટું જ આવશે બધું, પછી કોઈ બીજી કે લાંબી ટૂંકી ચર્ચા નહીં કરવાની. હું તો મારી મોજ કરું છું, મારી મસ્તી કરું છું. તમે મને બોલાવ્યો છે બાપુ, મજા હું લૂંટીને વિયો જાય, રાયડું પાડું છું ને એ મારા હાટું પાડું, તમારા હાટું પાડતોય નથી. હું તો એમ કહું કે એ મારા નાથ, અમે કર્ણુકી ગયા હતા ને બાપુ, આખી રાત રાયડું પાડી, એમાં એકાદી રાડે મારી સાંભળજે, બાકી કોઈ આપણો હિસાબ નથી. આ તો ગંગા હાલી જા, પીવો ન પીવો તમારી મોજ. પણ લેવા જેવું છે એક લખી લેજો, કારણ કે આ મારા અનુભવ બોલે છે કે આખી દુનિયામાંથી બટાઝટી બોલે ને આ પહેરેલા હગા ન થાય ને તે દી બાપુ આ હુજે મોજ કરવાની. એક દિલ્હીનો સિકંદર બાપુ 500 ઘોડાનો રસાલો લઈને આમ નીકળ્યો હો અને ફૂટપાથ ઉપર એક બાપુ ફકીર હૂતો હતો. અને આમ ફકીર ઉપર નજર ગઈ ને એટલે રસાલો ઉભો રખાયો કે ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. એ સિકંદર બાપુ ફકીર પાસે ગયો. ફકીર પાસે જઈને કીધું કે એ ફકીર, માગ તને મોજ આવી, માગ મને આજ મોજના પોરા છૂટે છે. ફકીર બાપુ એક પાણાનું ઓશીકું કરી અને બીડી ટેકાવીને પગ ઉપર પગ ચડાવીને એક ધોતડી પહેરેલી હુતેલો. સિકંદરે કીધું કે માગ, આમ નજર કરીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જતા હોય ત્યાં જાઓ. સિકંદરને પરસ્યો વળી ગયો કે મારો દીકરો અત્યારે જો દિલ્હીનું રાજ કે તો રાજ આપી દો, મને એમ કે છે કાંઈ નથી જોતું. એ કે કાંઈક માગ, હું દિલ્હીનો સિકંદર છું. એ કે મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? મેં કાંઈ ઓળખાણ પાકી તમારી પાસે? જાતા હું ત્યાં જાઓ ને હુવા દો ને બીડી પીવા દો ને ભલામણ. અરે બાપુ સિકંદરને વાંઠ્યો એટલો ને અરે તારી મોજ તો જો. એ કે પણ કાંઈક તો માગ ભલામણા, મારી મોજ મારી જાય છે. એ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, સૂરજનો તડકો મારી માથે આવે તો મને થોડીક ટાઈટ વાય છે, એક બાજુ ઉભા રહ્યો, બીજું કાંઈ નથી જોતું. સિકંદરને એમ થયું વાહ તારી મોજ, વાહ તારી મસ્તી. એ કે પણ કાંઈક માગ ને, તારી પાસે કાંઈ નથી. કે પણ શું માગવું? હામેની ડેલીમાં કે હમણાં ભૂખ લાગી, એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ નીકળ્યો એને બીડી આપી, બીડી ટેકાવી, હાજે કોઈ બીજી બેન નહીં આપે ખાવા, શું ભેગું કરીને બસોડા લેવાતા. અને ભાઈ સિકંદરને એમ થયું વાહ દોસ્ત વાહ. અને પછી સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં તેથી ખુદાના દરબારમાં જઈને કેવું છે કે મને આવી મોત દેજે, આવતા જન્મમાં આવી મસ્તી દેજે, આવી મોત દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે.
એ કે હું તમે વાત કરો છો? એ કે હું એમ કહું છું કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં મારે એમ કહેવું છે કે આવી મને મોજ દીજે ને આવી મને મસ્તી દીજે. પછી ફકીર કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એની કરતા આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો, રસાલાને જવા દો ને મોજ અત્યારે ચાલુ થઈ જાય. આવું જીવન જીવાય, મોજ જ છે. તમારા આમાં કોની માથે વજન, કોની ભગવાને કોની માથે વજન નાખીને મૂક્યો હોય? લઈ લઈને ફરે છે, ભગવાને કોઈ નથી મૂકી નાખ્યો. આ આપણું બૈરું હોય, આપણું બૈરું ભગવાને આપણી હારે મોકલ્યું હોય. આપણે અડધું ગામ લઈને ઘોડું લઈને ગયા હતા, લઈ આવ્યા હતા, તો પછી એ તો ઈ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો તો લાવી દેવો પડે. એ આપણે ઊભું કર્યું, એમાંથી તમે ન સટકી શકો. ભગવાને જો ભેગું મોકલ્યું તો આપણે ભગવાનનો દોષ કાઢી શકીએ કે આ બલ્લા ચા મારી હારે વળગાડી, પણ લેવા તમે ગયા હતા. ફરજ અદા કરવી પડે, એમાં ન હાલે. એટલા માટે બહેનોને કહું બાપુ, જ્યાં ધર્મ ધ્રુજ્યો ને જ્યાં પુરુષ નથી પૂગ્યો ને બાપુ, આ દેશની આબરૂ દીકરીઓ રાખી તમે કહો તો હવાર સુધી દાખલા આપો. માં છે એ માં છે. એટલા માટે હું ગમે ત્યાં જાઉં ને મારી ભલામણ એક જ હોય. નથી આપણો દીકરા, કોઈ પણ દીકરાના લગ્ન થયા હોય ને દીકરાની વહુ આવે એટલે તમે આજુબાજુમાંથી બેનો બધી ભેગ્યું થાય ને ડોસ્યું હોત એ શીકણીઓના ફાકડા લેતી, હાલ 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 ઓલેનો છોકરાને પરણાયો, વહુ ચેટલો કરિયાવર લાવી, હાલ તો ખરી ચેટલું લાવી જોઈએ. હવે કેટલું લાવી એના કરતા કેટલું છોડીને આવી છે ઈ જોવો ને મારા બાપ, કેટલું મૂકીને આવી છે. આ કરિયાવર તો તમારું છોકરું કપાતર છે તો 8 દીમાં વેચી મારશે. કેટલું છોડીને આવી છે, પોતાની જન્મ ભૂમિકા છોડી દે, માત પિતાને છોડી દે, કુટુંબને છોડી દે અને પારકા પોતાના કરે તોય હજી દુનિયા એમ જ કહે છે કેટલું લઈને આવી, કેટલું લઈને આવી, હજી તો ઊંધા જ હાલ્યા જાય છે. દીકરી તો દીકરી છે બાપુ, પણ હું તો દીકરીઓને વંદન કરીને કહું છું કે ફેશનમાં માપ રાખજો. આ ફેશને બાપુ દી ઉઠાડ્યો હતો. ભલે ખાઓ પીવો વાપરો મોજ કરો, તમારા પૈસા મને કાંઈ વાંધો નથી, પણ બાપુ આ દેહના પ્રદર્શન ન કરાય. તમે તો શક્તિનો અવતાર છો બાપુ, ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો બાપુ, એક એક સફળ પુરુષ છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. ચંગાવતી નો હોત ને તો સગાળશાને કોઈ ન ઓળખત, વીરબાઈ નો હોત તો જલારામને કોઈ ન ઓળખત, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક જોગમાં એ માલપા પડખે ઊભી છે. જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ થાકી ગયો ને ત્યાં બાપુ આ દીકરીઓ લગામ હાથમાં લીધી, પછી કટાર લેવી પડે તોય ભલે, માથું ઉતારવું પડે તોય ભલે, તેથી આ ભગવતીઓ આગળ થઈ છે. એટલા માટે બેનુંને કહું છું કે ફેશન કરો, વાપરો, એમાં મારી ના નથી, પણ માપે માપે. આ રામાયણ છે ને આપણી રામાયણ, કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું.
રાવણ તો ગામો ગામ છે, હજી મરી ગયા વેમમાં ન રહેતા. જે લક્ષ્મણ રેખા આજે તે બાપુ, દીકરીઓની એકની વાત નથી કરતો, દીકરા હોય, બાપ હોય, ભાઈ હોય, માં હોય, પત્ની હોય, દીકરી હોય, લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય, કોઈ વેમમાં ન રહેતા. એટલા માટે કહું છું કે તમે ધારો છો એટલી દુનિયા હારી નથી રામ.